જય શ્રી રામ મિત્રો, કેમ છો? ફરી એકવાર તમને મારા બ્લોગમાં સ્વાગત છે અને નવરાત્રી પણ શરૂ થઈ ગઈ છે. આજે આપણે જવાનું છે આપણા દાદાના મઢે. તો આપણે અમિતભાઈ તૈયાર થઈ ગયા છે અને મારા બંને પણ આપણે સાથે છે. એમનું આ બુલેટ લઈને આપણે જવાનું છે. જો છે ને, તો હાલો આપણે નીકળી જઈએ. હવે આ મારા ભાઈ છે, આ કાર્તિક છે, અમિતનો નાનો ભાઈ, આ મારા મામાનો છોકરો છે. અને જો આ મારી શેરી તમને બતાવી દઉં. જો તો ચાલો, તો આ ગાડીમાં બે બેસી ગયા છે, આપણે પણ ગાડીમાં બેસી જઈએ. હાલો ભાઈ હાલો, બુલેટ ધીમે આપવાનું.
એટલે ધીમે ધીમે આપજો.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે. જો અમિતભાઈ બધ ભરી ગયા રણજીત. જો ફાઇનલી મિત્રો આપણે દાદાના મઢે પગી ગયા છીએ. જો આ બે ગાડીમાંથી નંગ હરખે હરખા ઉતરે છે. જો આ દાદાના મઢનો ગેટ છે, બહારથી તમને દાદાના મઢનો સીન બતાવી દઉં. જો છે ને સરસ મજાનો મઢ. ચાલો હવે આપણે ચપલા કાઢીને અંદર જઈશું. જો ફાઇનલી મિત્રો આપણે દાદાના મઢમાં પહોંચી ગયા છે. અને જો જય રખા દાદા, આપણે દર્શન કરી લઈશું ને હું પણ તમને દર્શન કરાવવાનો છું અત્યારે. તો જો આ ઝાલર છે, આ રખાદાન પેટી છે. જો સરસ મજાની આ પેન્ટિંગ કરવામાં આવી છે. તો આ ચાર બાયુમાં છે, મેલડીમાં છે. જય રખા દાદા. જો મિત્રો આ છે મઢનું ઝુમર, આ ઘણું બધું પબ્લિક આવે છે. ફાઇનલી મિત્રો આપણે દાદાના દર્શન કરી લીધા છે અને તમને પણ દાદાના દર્શન કરાવી દીધા છે. જો આ બહારથી ફરી એકવાર તમને હું સીન બતાવી દઉં દાદાનો. તો જો આ આપણા બંને છે, અમિતભાઈ છે અને આ રણજીત છે. એ લાઇટો કરતા લાટે છે, પણ લાઇટો થતી છે આ નહીં,
થાય છે હો, પણ ચાપ નહીં.
ચાપને જ જડતી થાય છે. જય રખા દાદા. જો આ જોત હગાવામાં આવી છે રખા દાદાની. જો મિત્રો આયા ફૂલડાનો એક દીવો બનાવ્યો છે, તે દીવો બતાવો તે પેલા નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો અને પાંચ જણાને વિડીયો શેર કરો. તો જો દીવો તમને બતાવી દઉં. જો સરસ મજાનો કેવો દીવો કર્યો છે.
જો આપણા બનાવી મસૂના આંકડા ચડાવે છે અને શેલ્ફીનું કામકાજ આ શરૂ છે. આ બીજો ગેટ છે, જો આ બીજો ગેટ છે. આ આઈટીઆઈ છે, એ તો તમને ખબર હશે. જો આ વધારાનું સળગાવવામાં આવે છે, આ નાળિયેર વધારવાનું છે અને આ સાલાનું છે. તો મિત્રો, બહારથી ફરી એકવાર આઈટીઆઈ નો સીન બતાવી દઉં. તો આ છે આઈટીઆઈ. આપણે અત્યારે એટલો બધો ટાઈમ નથી તે આઈટીઆઈ માં જ આવી. જય રખા દાદા. મિત્રો, કેમ છો બધા, મજામાં? હા, જો આપણે અમિતભાઈ કીધું, હવે આ મારા બને કાંઈ કે છે એમના મોઢામાં. જય રખા. મિત્રો, મઢનો સામાન વેચવામાં આવવામાં આવે છે, પણ આ તાવો માર્યું છે તેના કારણે હું તમને નહીં બતાવી દઉં, તે માટે તમે બહારથી જ જોઈ લ્યો. તો મિત્રો, હવે આપણો બ્લોગ એન્ડ કરવાનો સમય આવી ગયો છે અને સાંજે આપણે એમ રખાદાન મઢે ડ્રોન ઉડાડવા આવ્યા હતા, તેનો પણ હું તમને આમાં વિડીયો હું જોઈન્ટ કરીશ. તો આખો મારો બ્લોગ તમને જોઈને મજા આવી હશે હું એવી આશા રાખું છું. અને આવો નવો સરસ મજાનો મારો બીજો બ્લોગ જોવા માટે મારી ચેનલને નવા હોય જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબર કરજો. તો મળવી બીજા બ્લોગમાં. બાય.